હેલો મિત્રો, welcome to my channel. તો આજે આપણે બનાવવાના ખજૂર બિસ્કીટ. એકદમ ઇઝી અને ઝટપટ બની જાય એવા ખજૂર બિસ્કીટ બનાવીશું. અને છોકરાઓને ખજૂર ભાવતી નહીં તો એ છોકરાઓ બિસ્કીટ અને બટકા ભરી ભરીને ખાશે એવા આપણે ખજૂર બિસ્કીટ બનાવવાના. તો ચલો આપણે કઈ રીતના બનાવવાના એ આપણે જોઈએ અને વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બિસ્કીટ બનાવવામાં કંઈ વધારાની મહેનત કરવાની નહીં, 10 મિનિટની અંદર બની જશે. તો આ રીતના બજારમાં અહીં પહેલાં ખજૂર લાવી દેવાની અને ઠળિયા કાઢી લેવાના અને પછી આ રીતના ઝીણી ઝીણી ચપ્પાથી સમારી દેવાની અને મિક્સચરમાં આ રીતના ટોપરાની છીણ કરી દેવાની. તૈયાર ટોપરાની છીણ લાવો તોય ચાલે. અને 2 ચમચી ઘી નાખીને અને કઢાઈમાં આ રીતના થોડી થોડું કરીને અને ખજૂર નાખી દેવાની. અને ખજૂર બહુ ઘી નહીં નાખવાનું, નહીંતર પછી બહુ ઘી નાખશો ને તો મજા નહીં આવે. એટલે 2 ચમચી ઘી નાખવાનું અને આ રીતના ખજૂર નાખી દેવાની અને ત્યાં સુધી શેકવા દેવાની જ્યાં સુધી ખજૂર ઘીમાં ઓગળી ના જાય અને એકદમ એનો ઝીણા ઝીણા આ જે કટકા દેખાય ને એ કશું નહીં દેખાય ત્યાં સુધી એને ઘીના શેકવા દેવાની. બરોબર શેકશે ને તો જ મજા આવશે. અને તમારે જો આ જગ્યા ઉપર તમારે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો ક્રશ કરીને તમે નાખી શકો. મને ભાવતા નહીં એટલે અમારા ઘરમાં કોઈ ખાતું નહીં એટલે નાખ્યા નહીં. ટોપરાની છીણ નાખી દેવાની, ડ્રાયફ્રૂટ હોય તો ડ્રાયફ્રૂટનો ક્રશ કરીને નાખી દેવાનું અને ફરીથી એને શેકાવા દેવાની. શેકાઈ જાય એટલે આ રીતના બરોબર પહેલાં મિક્સ કરીને અને પછી શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ખજૂરનું આ રીતનું ટેક્સચર થાય ને ત્યાં સુધી એને શેકવાની અને પછી આ રીતનું ટેક્સચર થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને બંધ થઈ જાય એટલે આપણે થાળીમાં ઘી, આપણે જે સુખડીમાં ઘીવાળી થાળી કરીએ એ રીતના કરીને અને એમાં જે એનો પલ્પ હોય ખજૂરનો એ નાખી દેવાનો. જો હું તો પલોઠી વાળીને કિચન ઉપર બેસી ગયું, કેમ કે શેકવામાં વાર લાગે થોડી એટલા માટે. અને પછી આ રીતના થાળીમાં કાઢી લેવાની. ખજૂરના પલ્પને થોડુંક વાર ઠંડુ થવા દેવાનું, હાવ ઠંડુ નહીં થવા દેવાનું, ગરમ ગરમમાં જ આપણે વાળ લેવાના. થોડુંક એમ થાય કે હવે હાથમાં આપણને ચાલશે એટલે હાથ ઘીવાળા કરી લેવાના. અને આ રીતના આપણે છે ને ઘીવાળા હાથ કરીને અને આ રીતના રોટલો આપણે થેપીને એ રીતના ગોળ બનાવી લેવાનો. બિસ્કીટમાં મેં મેરીગોલ્ડ બિસ્કીટ લીધા, તમે ક્રેકજેક લઈ શકો, મોનેકો લઈ શકો, પણ મેરીગોલ્ડ લેશો તો વધારે સારું લાગશે, કેમ કે એમાં બહુ ગળપણ હોતું નહીં, એટલા માટે બહુ મીઠાઈ નહીં થાય અને બહુ મજા આવશે ખાવાની એમ. અને જો આ રીતના એક એક મેં બે લેયરવાળા બનાવ્યા, તમારે ત્રણ લેયરવાળા બનાવો તો બનાવી શકો, તમને જેવા ગમે એ રીતના. આ રીતના એક ઉપર એક બિસ્કીટ મૂકવાનું, એક ખજૂરનો પલ્પ મૂકવાનો, એ રીતના કરીને અને પછી આખું બિસ્કીટ ખજૂરવાળું કરી દેવાનું, ઉપરથી બધેથી ખજૂર પેક કરી દેવાનું. અને પછી એને આ રીતના કમ્પ્લીટ તમારે બધી બાજુથી ખજૂર ક્યાંય રહી ના જવી જોઈએ, બિસ્કીટ ક્યાંય દેખાવું ના જોઈએ અને એ રીતના તમારા બિસ્કીટ આવી રીતના બનાવી દેવાનું ગોળે ગોળ. અને પછી એ થઈ જાય એટલે તમારા જો આ રીતનું થઈ જવું જોઈએ કમ્પ્લીટ ગોળ, ક્યાંયથી બિસ્કીટ દેખાવા ના જુઓ એ રીતના કમ્પ્લીટ થઈ જવું જુઓ. અને પછી આ થઈ જાય એટલે આપણે ખજૂરની છીણમાં, આપણે ટોપરાની છીણમાં નાખી દેશું અને આ રીતના ખજૂર બિસ્કીટ બનાવીને તૈયાર કરી દેશું અને મસ્ત ખજૂર બિસ્કીટ થઈ જશે. તમે ટ્રાય કરજો એકવાર, જોરદાર લાગશે.
આ રીતના એક પછી એક ખજૂર બિસ્કીટ બનાવી જવાના. તમારે વધારે ખજૂર હોય તો 3 લેયરવાળા બનાવવા હોય બિસ્કીટ તો 3 લેયરવાળા બનાવવાના, એટલે જલ્દી બની જાય. અને બસ આ રીતના ખજૂરમાં મૂકી દેવાના. તો ટેસ્ટી અને ઇઝી અને ઝટપટ બની જાય એવા ખજૂર બિસ્કીટ તમે છોકરાઓને ખવડાવો તો એમને હેલ્થ માટે બહુ સારું કહેવાય અને જલ્દી બની જાય. 10 મિનિટમાં બનાવવા હોય તો માથાકૂટ, અને તમે ટિફિનમાં પણ આપી શકો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમને ખજૂર બિસ્કીટ કેવા લાગ્યા. પછી આ રીતના ઠરી જાય બિસ્કીટ એટલે આ રીતના બહુ ઠરવા નહીં દેવાના અને આ રીતના કાપી દેવાના અને એના 4 ભાગ કરી લેવાના, એટલે દેખાવેનો એકદમ લુક જોરદાર આવી જશે અને તમને ખાવાની પણ મજા આવશે. અને કટકા કટકા કરીને અને ડબ્બામાં ભરી દેવાના. તો ચલો, તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને તમે બનાવતા હોય તો તમે કઈ રીતે બનાવો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે કયા સિટીમાંથી, કયા શહેરમાંથી મારો વિડીયો જોવો હો અને તમને મારા વિડીયો કેવા લાગે એ પણ જરૂરથી કોમેન્ટમાં કહેજો.
ये क्या तमाशा लगा रखा है तूने? ये तस्वीरें दिखाकर क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
ચલો આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.